નમસ્કાર તાલીમાર્થી બહેનો, શિવશાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા શ્રી ડિમ્પલબેન પી ઓઢવિયા પ્રથમ વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ એક અ ના વર્ગની અંદર સ્વાગત કરું છું. કોર્સ એક અ, બાળકોનો સર્વાંગી વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ, જેમાં આપણે ત્રીજા યુનિટની ચર્ચા કરી રહ્યા હતા, મનોસામાજિક વિકાસ અને સામાજિકરણ. અગાઉના બે યુનિટ જે છે જેની તમે પરીક્ષા પણ આપી દીધી છે. મનોસામાજિક વિકાસ અને સામાજિકરણમાં એરિક્સનના સિદ્ધાંતની સમજ આપી, ત્યાર પછી મેં એક વિડીયો પણ મોકલ્યો છે, હિન્દીમાં છે, જે તમે જોઈ શકો છો ડીપમાં માહિતી માટે. એરિક્સનનો સિદ્ધાંત છે એનો શૈક્ષણિક ફલિતાર્થ, શિક્ષણમાં શું એનો વિનિયોગ છે એના વિશે આપણે સમજ મેળવવા જઈ રહ્યા છીએ. શિક્ષકો શિક્ષકો બાળકોમાં પરિશ્રમનું વલણ કેળવવા માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખે તો આ ઉંમરના બાળકોમાં મનોસામાજિક વિકાસ હકારાત્મક દિશામાં જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે તમારા માટે એરિક્સનનો સિદ્ધાંત ભણવો શા માટે જરૂરી છે. કેમ કે એરિક્સનનો સિદ્ધાંત તમે જો જાણતા હોય તો બાળકોના મનોસામાજિક વિકાસ જે છે એમાં તમે સમજવામાં સફળ થઈ શકો. અને શિક્ષકો જો બાળકોમાં પરિશ્રમનું વલણ કેળવવા માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ રીતે પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે. બાળકોને વાસ્તવિક ધ્યેય નક્કી કરવાની અને તે દિશામાં કામ કરવાની તક આપો. દાખલા તરીકે નાના સ્વાધ્યાયોથી શરૂ કરો, ત્યારબાદ લાંબા સ્વાધ્યાય આપો. પ્રગતિ ચકાસવા માટેના મુદ્દાઓ, માપદંડો નક્કી કરી તેમનું વિકાસનું અવલોકન કરો. વિદ્યાર્થીઓને વાસ્તવિક યોગ્ય ધ્યેયો નક્કી કરતા શીખવો. એટલે શિક્ષકે વિદ્યાર્થીઓમાં પરિશ્રમનું વલણ કેળવાય તે માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, આ રીતે પણ પ્રશ્ન પૂછાય તો તેનો જવાબ અહીંથી તમારે શરૂ થાય છે. વિદ્યાર્થીઓની વાસ્તવિક યોગ્ય ધ્યેયો નક્કી કરતા શીખવો. ધ્યેય લખી નાખો અને વિદ્યાર્થીઓને તેમના ધ્યેયની દિશામાં પ્રગતિની નોંધ રાખવાનું કહો. એટલે પહેલાં વિદ્યાર્થીને નાનું નાનું કામ, નાના નાના સ્વાધ્યાય આપો અને ત્યાર પછી લાંબા સ્વાધ્યાય આપવાના. વિદ્યાર્થીઓને તેમની સ્વતંત્ર જવાબદારીઓને દર્શાવવાની તક આપો. દાખલા તરીકે સાહિત્ય એકઠું કરવું અને વિતરિત કરવું, કમ્પ્યુટર લેબની સંભાળ રાખવી, વિદ્યાર્થીઓના અન્ય શિક્ષકો દ્વારા અપાયેલા ગૃહ કાર્યને ગ્રેડ આપવા.
પરત આવેલા ફોર્મનો રેકોર્ડ રાખવો વગેરે જેવા કાર્યો સોંપવા. એટલે નાના બાળકોને પણ તમે વર્ગની અંદર જોશો, કંઈક કામ સોંપશો ને તો એક સાથે ઘણા બધા વિદ્યાર્થી, બેન હું કામ કરું, એમ આંગળી ઊંચી કરવા માંડશે. એટલે એને એવું જવાબદારી ગમે છે. હતોત્સાહ થતા વિદ્યાર્થીઓને મદદ કરો. જે વિદ્યાર્થી નિરાશ છે, કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ નથી થતા, એવા વિદ્યાર્થી જે છે એ પણ જવાબદારી વહન કરે એ માટે એમને નિરાશ થયેલા વિદ્યાર્થીઓ જે હતોત્સાહ છે એને પણ તમે થોડું કામ સોંપી અને કાર્યરત રાખી શકો. દાખલા તરીકે વ્યક્તિગત ચાર્ટ્સનો ઉપયોગ કરો જે વિદ્યાર્થીઓના વિકાસને દર્શાવે. દરેક વિદ્યાર્થી છે એની પ્રગતિની આપણે પ્રગતિપત્રક હોય જ છે દરેક કોલેજની અંદર, તો એમાં વિદ્યાર્થીએ જે કંઈ કામ કર્યું છે, જે કંઈ પ્રગતિ કરી છે એની નોંધ રાખો. આગળના કાર્યના નમૂના સાચવો. એટલે જ શાળામાં પોર્ટફોલિયો, મતલબ કે એક દરેક વિદ્યાર્થીની વ્યક્તિગત માહિતી, એણે જે કંઈ કાર્ય કર્યું છે એની બધી જ વિગતો છે, એણે જે કંઈ બનાવેલા નમૂના છે, એની પ્રગતિ છે, બધી જ માહિતી એ પોર્ટફોલિયોમાં રાખવામાં આવતી હોય છે. આગળના કાર્યના નમૂના સાચવો જેથી તેઓ પોતાના વિકાસને જોઈ શકે. ખૂબ જ સુધારો પામેલા, ખૂબ જ મદદરૂપ, ખૂબ જ સખત કાર્ય કરનારાઓ માટે એવોર્ડ રાખો. જે વિદ્યાર્થી ખૂબ મહેનત કરે છે તો એવા વિદ્યાર્થીને કંઈક ઇનામ આપવું જોઈએ. શિક્ષક દ્વારા લેવાયેલા આ પ્રકારના પગલાઓ ઉત્તર બાલ્યાવસ્થામાં રહેલા બાળકોના યોગ્ય માનવ સામાજિક વિકાસમાં મદદરૂપ થઈ શકે છે. મનોસામાજિક વિકાસ એરિક્સનના સિદ્ધાંતનો શૈક્ષણિક ફલિતાર્થ. આપણે શિક્ષકે એરિક્સનનો સિદ્ધાંત સમજવો શા માટે જરૂરી છે અને સમજ્યા પછી શિક્ષકને ભણાવતી વખતે ક્યાં ઉપયોગી થાય છે એ બાબત અહીંયા જણાવવામાં આવી છે. વર્ગ શિક્ષણ દરમિયાન શાળામાં શિક્ષક વિદ્યાર્થીઓના સંપર્કમાં આવે છે. વિદ્યાર્થીના વ્યક્તિત્વ વિકાસ ઉપર શિક્ષકનું વર્તન અને વિદ્યાર્થી સાથે શિક્ષકનો સંબંધ અસર કરે છે. નાના છોકરાઓ ઉપર તો શિક્ષક જે છે એનું વર્તન ખૂબ જ અસર કરતું હોય છે. એટલા માટે જ શિક્ષક પાસે ઘણી બધી અપેક્ષા હોય છે કે શિક્ષકનો ડ્રેસ આ રીતનો હોવો જોઈએ, શિક્ષકની રીતભાત આ રીતની હોવી જોઈએ. બીજા બધા વિભાગમાં એટલી બધી અપેક્ષા હોતી નથી, કેમ કે બાળક ઉપર સીધા અસર શિક્ષકના વર્તન અને વ્યવહારની થતી હોય છે.
આમ શિક્ષક વિદ્યાર્થીના વ્યક્તિત્વ વિકાસમાં યોગ્ય ફાળો આપી શકે છે. તે માટે એરિક્સનના સિદ્ધાંતમાંથી મળેલા જ્ઞાનનો સમજપૂર્વક ઉપયોગ કરી શકે. એરિક્સનના સિદ્ધાંતનો શૈક્ષણિક ફલિતાર્થ નીચે પ્રમાણે આપવામાં આવ્યો છે. એરિક્સનના વ્યક્તિત્વ વિકાસના મનોસામાજિક સિદ્ધાંત અનુસાર વ્યક્તિત્વ વિકાસની જુદી જુદી અવસ્થાઓમાં કટોકટી ઉકેલવાની હોય છે. તેથી શિક્ષકે વિદ્યાર્થીઓની વિભિન્ન અવસ્થાઓમાં તેમની સાથે વિવેકપૂર્વક વિભિન્ન પ્રકારનું વર્તન અને સંબંધ દાખવવો જોઈએ. અગાઉ આપણે જોયું વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ, તો આ બધા એરિક્સનના જે સિદ્ધાંત જે છે, તો એ સિદ્ધાંત વિદ્યાર્થીને ક્યાંક સમસ્યાઓ જે હોય તો એને ઉકેલવામાં પણ દરેક વિદ્યાર્થી સાથે શિક્ષકનું વર્તન જે છે, અમુક વિદ્યાર્થીનું વ્યક્તિત્વ એવું છે કે તેમાં એને તમારે પ્રેમથી વર્તન કરવું પડે, એકદમ જ સેન્સિટિવ હોય. તો આ સિદ્ધાંત સમજેલા હોય તો વિદ્યાર્થી સાથે વર્તન કરવાની શિક્ષકને સમજ પડે છે. તેમની સાથે વિવેકપૂર્વક વિભિન્ન પ્રકારનું વર્તનને સંબંધ દાખવવા જોઈએ. પૂર્વ પ્રાથમિક શાળાના શિક્ષકે બાળકમાં સ્વાયત્તતાની ભાવનાના વિકાસ માટે તેને મુક્ત રમત ગમત માટેની પુષ્કળ તક આપવી જોઈએ. વિદ્યાર્થીને જો વિકાસ કરવો હોય તો એ તમે મેદાન પર એને છૂટો મૂકો તો એનો આપોઆપ એનું વ્યક્તિત્વ નિખરી આવશે. ન બોલતો વિદ્યાર્થી પણ મેદાન પર રમતની અંદર એને ખ્યાલ પણ ના હોય એ રીતે એ નિખરતો હોય છે. એટલે મેન મુક્ત રીતે એને રમવા માટેની તક આપવી જોઈએ. બાળક જુદી જુદી બાબતો અજમાવે, ચકાસે, પ્રયોગ કરે, તેને પ્રોત્સાહન આપવું જોઈએ. કંઈક નવું કાર્ય કરે, તને ન આવડે, તને ખબર નથી પડતી, એવા શબ્દ ન પ્રયોગ કરતા જે કામ કરે છે તો એમાં એને પ્રોત્સાહન આપવું જોઈએ. જે કંઈક નવું જાણી લાવે છે, નવું કંઈક શીખે છે, બાળક શંકા ન અનુભવે તે માટે માર્ગદર્શન પણ આપવું અને તેના અસ્વીકાર્ય વર્તન માટે તે શરમ અનુભવે તેવી પરિસ્થિતિ પણ ટાળવી જોઈએ. ક્યારેક બાળકને કંઈક પ્રશ્ન થતો હોય, એવું નહીં પૂછવાનું, તને કહ્યું છે એ જ કામ કર, વચ્ચે પ્રશ્ન ના પૂછ, આવું કહીને વિદ્યાર્થીને પ્રશ્ન જે છે એની મુશ્કેલી છે એને ટાળી દેવી ન જોઈએ. બાળકો સિદ્ધિનો અનુભવ કરે અને ઉત્સાહથી અપ્રતીતિકર પ્રશ્નો પૂછે ત્યારે તેઓને અપરાધ ભાવનો અનુભવ ન થાય તે જોવું જોઈએ. એટલે વિદ્યાર્થી ખુલ્લા મને એને જે કંઈ શંકા છે એના પ્રશ્ન પૂછી શકે એવું વર્ગની અંદર વાતાવરણ હોવું જોઈએ. એને અપરાધ ભાવ ન લાગે કે એને એવું ના લાગે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ કે મને નથી આવડતું, હું કેવી રીતે પ્રશ્ન પૂછું. જો કોઈક શિક્ષક છે, વિદ્યાર્થી પ્રશ્ન પૂછે અને એને હાંસી ઉડાવે, બધાને ખબર પડી, તને જ ના ખબર પડી, તો વિદ્યાર્થી અપરાધ ભાવ અનુભવશે. એ બીજી વાર એને નહીં સમજાય તો પણ નહીં પૂછે.
પ્રાથમિક શાળાના બાળકો સમક્ષ એવા કાર્યો રજૂ કરવા જોઈએ કે જે કાર્યો તેઓ સફળતાપૂર્વક કરી શકે અને આના પરિણામે વિદ્યાર્થીઓ ઉદ્યોગ કે ઉદ્યમનો અનુભવ કરી શકે. વિદ્યાર્થીઓ પોતાની સફળતા વિશે જાણે તે મહત્ત્વનું છે. શિક્ષકોએ તુલનાના બદલે સહકારને પ્રોત્સાહન આપવું જોઈએ. તારા કરતાં પેલો વિદ્યાર્થી કેટલો હોશિયાર છે, તને જ કશું આવડતું નથી, આવું કમ્પેરિઝન કરીને વિદ્યાર્થીને હતોત્સાહ ન કરવો જોઈએ. વિદ્યાર્થીઓ પોતાની સિદ્ધિઓની સ્પર્ધા કરે તે જુઓ. મને સંગીતમાં આટલો હું આગળ છું, હવે હું ડ્રોઈંગમાં પણ આટલો આગળ છું, હું વક્તૃત્વમાં પણ આટલો આગળ છું. તે પોતે પોતાના જ અંદર રહેલી શક્તિઓમાં સ્પર્ધા કરે, બીજા અન્ય વિદ્યાર્થીઓ સાથે સ્પર્ધામાં ન ઉતરે. આમ કરવાથી લઘુતાનો અનુભવ ટાળી શકાય. ઈર્ષ્યા અનુભવતા વિદ્યાર્થી પોતાના વિશે સંતોષ અનુભવે તેમાં સહાય કરવી જોઈએ. આમ એરિક્સનના સિદ્ધાંતોનો સમજપૂર્વકથી અભ્યાસ કરવાથી અધ્યયન અધ્યાપન પ્રક્રિયા વધુ અસરકારક બનાવી શકાય છે. શિક્ષણનું વિદ્યાર્થી માટે અધ્યયન કાર્ય અને શિક્ષક માટે અધ્યાપનની જે પ્રક્રિયા છે એ વધારે ઇફેક્ટિવ બની શકે જો એરિક્સનના સિદ્ધાંતોનો જો શિક્ષકે સમજપૂર્વકનો અભ્યાસ કરેલો હોય તો. એરિક્સનના પ્રગતિ ચકાસવાના પ્રશ્ન જે છે, એરિક્સનના મતે વ્યક્તિના મનોસામાજિક વિકાસની અવસ્થાઓ જણાવો, જે આઠ અવસ્થા છે. મનોસામાજિક વિકાસની અવસ્થાઓનો અભ્યાસ દરેક શિક્ષકે કરવો જરૂરી છે, આ વિધાન સમજાવો. એમાં ઉપરોક્ત જવાબ લખી શકાય. મનોસામાજિક અવસ્થાઓનો શૈક્ષણિક ફલિતાર્થ સમજાવો, એમાં પણ ઉપરનો જવાબ આવશે. અલગ અલગ રીતે પ્રશ્ન પૂછાય તો કયો જવાબ ક્યાં લખવો એ તમને સમજાય. સામાજિકતાનો વિકાસ. માનવ એ સામાજિક પ્રાણી છે. અત્યાર સુધીમાં પણ તમે ક્યાંક ને ક્યાંક તો આ વાક્ય ભણીને જ આવ્યા હશો. વ્યક્તિ એક નિરાધાર દશામાં જન્મ લઈ સમાજમાં સુરક્ષા મેળવી ક્રમશઃ સમાજની અંગભૂત બને છે અને જીવનભર સમાજમાં રહીને જીવનના વિવિધ વ્યવહારો કરે છે. બાળક જ્યારે જન્મે છે ત્યારે નિરાધાર, તમે જુઓ, જેના ખોળામાં બેસાડે જે વ્યક્તિ એને બહુ દોઢ વર્ષ સુધી તો એ બીજા ઉપર જ આધારિત હોય છે ખવડાવવા પીવડાવવામાં. એટલે જન્મ વખતનું બાળક જે છે, જે સમાજની અંદર, જે ઘરની અંદર, જે કુટુંબની અંદર એનો જન્મ થાય છે, એને એ પછી એને એ કુટુંબમાંથી માતા પિતા કુટુંબ તરફથી એની સુરક્ષા મળે છે અને ક્રમશઃ એ કુટુંબનો સભ્ય બને છે. ધીમે ધીમે એ સમાજનો પણ એ અંગભૂત બની જાય છે અને જીવનભર સમાજમાં રહીને જીવનના વિવિધ વ્યવહારો કરે છે. આથી વ્યક્તિના સામાજિક થવાની પ્રક્રિયા વ્યક્તિ તેમજ સમાજના અસ્તિત્વ માટે મહત્ત્વની ઘટના છે. એટલે વ્યક્તિ જે સમાજમાં ઘણી વખત કોઈ વિદ્યાર્થીમાં આપણે કહીએ છીએ કે એનો સામાજિક વિકાસ ઓછો થયો છે, તો એની પાછળ પણ ઘણા કારણો જવાબદાર હોય છે. સંકલ્પના: સામાજિક થવું એટલે પોતાની જ જાતમાં ખોવાઈ રહેવાના બદલે અન્ય સાથે ભળવું. આજે પૂછે સામાજિકતાનો વિકાસ, સામાજિકતાની સંકલ્પના સમજાવો. પોતાની જ જાતમાં ખોવાઈ રહેવાના બદલે અન્ય સાથે ભણવું. ઘણા વિદ્યાર્થી છે, એનો સામાજિક વિકાસ ઓછો થયો હોય તો હોસ્ટેલમાં સેટ ના થઈ શકે, બીજાની સાથે ભળી ના શકે, પોતે પોતાની જ દુનિયામાં રહેતો હોય. ભળી શકવામાં પોતાને કંઈક અધૂરપ હોય તો તેને દૂર કરવી. જે પરિસ્થિતિ તેને ભળવા ન દેતી હોય તે પરિસ્થિતિ દૂર કરવી. સાથોસાથ પોતાના સામાજિક કર્તવ્યો જાણી તેમના પાલન માટે જાગૃત રહેવું. હોસ્ટેલમાં તો ખાસ વિદ્યાર્થીનો સામાજિક વિકાસ થાય, કેમ કે અન્યની સાથે રહીને કામ કરવાનું હોય છે. ડ્રીવરે સામાજિકતાની સંકલ્પના આ રીતે સમજાવી છે કે વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને અનુરૂપ બની તેની સાથે અનુકૂલન સાધે તેનો અર્થ સામાજિકતાનો વિકાસ. ડ્રીવર નામના મનોવૈજ્ઞાનિકે જે સંકલ્પના આપી છે કે વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને અનુરૂપ બની તેની સાથે અનુકૂલન સાધે તો તેનો સામાજિક વિકાસ થયો કહેવાય. જો અનુકૂલન ન સાધી શકે તો એનો સામાજિક વિકાસ થયો ન ગણાય. ફ્રાન્સિસ પાવર્સના મત મુજબ સામાજિક કર્તવ્યને ખ્યાલમાં રાખીને વ્યક્તિના કાર્યો દ્વારા ઉત્તરોત્તર સામાજિક પરિસ્થિતિને અનુરૂપ વ્યવસ્થિત ચારિત્ર નિર્માણ એ જ સામાજિકતાનો વિકાસ છે. ઘણા બાળકો સામાજિકતાનો વિકાસ ઓછું થવાના કારણે ગુનેગારની ગુનેગારી પ્રવૃત્તિઓમાં સંકળાઈ જાય છે. એનામાં નાનપણથી ચોરી, લૂંટફાટ, તો એમાં ક્યાંક ને ક્યાંક માતા પિતા, આસપાસનું વાતાવરણ, શાળા એ જવાબદાર છે. ક્યાંક એને સંસ્કાર ન મળ્યા જેના કારણે એનો આપણે એવું કહીએ છીએ ને અસામાજિક તત્વો, આવો શબ્દ તમે ન્યૂઝપેપરમાં પણ સાંભળતા હશો, ન્યૂઝપેપરમાં પણ વાંચ્યો હશે, ટીવીમાં પણ સમાજમાં અસામાજિક તત્વો. તો એ જે વ્યક્તિનો સામાજિક વિકાસ થયો નથી, સમાજમાં અનુકૂલન સાધી શકતો નથી, સમાજની અંદર પોતાનો કર્તવ્ય શું છે એમાં નિષ્ફળ જાય છે અને જેના કારણે વ્યક્તિ અસામાજિક બની જાય છે અને સમાજ માટે એ ભારરૂપ બને છે. સોરેન્સન જણાવે છે કે સામાજિકતાના વિકાસનો અર્થ છે કે પોતાની અને બીજાની ઉન્નતિ માટેના સામર્થ્યનો વિકાસ સાધવો. પોતાની પણ પ્રગતિ કરવા, જે કોઈ ડૉક્ટર બને, એન્જિનિયર બને, સારા એવા લેખક બને, નેતા બને, તો એનો સામાજિક વિકાસ સારો થયો કહેવાય. એ પોતાની પણ પ્રગતિ કરે છે અને પોતાના જ્ઞાનનો ઉપયોગ સમાજની પ્રગતિ માટે, ઉન્નતિ માટે પણ કરતા હોય છે.
આમ સામાજિકતાનો વિકાસ એ વ્યક્તિ વ્યક્તિ વચ્ચે અથવા વ્યક્તિ વ્યક્તિ સમૂહ વચ્ચેની પારસ્પરિક આંતરક્રિયાના પરિણામ સ્વરૂપે વ્યક્તિમાં અન્ય વ્યક્તિ સાથે વ્યવહાર તરે અંગે આવેલી જાગૃતિ છે અને આ જાગૃતિને આધારે વ્યક્તિ અન્ય વ્યક્તિ કે વ્યક્તિ સમૂહ સાથે કેવી રીતે વર્તવું તેનો નિર્ણય લે છે. બાળકના જન્મથી શરૂ કરીને પુખ્ત નાગરિક બને છે ત્યાં સુધીમાં તેનો સામાજિકતાના વિકાસના અનેક પરિબળો અસર કરે છે. દાખલા તરીકે પરિવાર, સ્વાસ્થ્ય અને શરીર. ઘણી વખત કોઈ વિદ્યાર્થી જે છે એ પહેલેથી શારીરિક રીતે બહુ જ નબળું હોય અને જેના કારણે કોઈક એને ખામી હોય, વિકલાંગતા હોય. તમે જોજો, એવા બાળકો જે છે ઝડપથી બીજા સાથે ભળી શકતા નથી. કેમ? કે એનામાં ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ આવે છે, હું બીજા કરતાં કંઈક ઉતરતો છું. કોઈ બોલી ન શકતું હોય, કોઈને આંખની તકલીફ હોય, કોઈને પગની તકલીફ હોય, તો એ સ્વાસ્થ્ય જે છે અને શરીરનું જે બંધારણ છે, કોઈ બાળકને ખૂંધ પાછળ હોય છે, તો એના કારણે બીજાની સાથે ભળવામાં એને મુશ્કેલી લાગે છે. એ પોતે અંદરને અંદર શોષાય છે કે આના કરતાં મારામાં આ એક ખામી છે. માનસિક વિકાસ, સાંવેગિક વિકાસ, વ્યક્તિત્વ, વાતાવરણ, શાળા, મિત્રમંડળ અને સમાજ વગેરે આ બધા જ પરિબળો સામાજિકતાના વિકાસને અસર કરતા હોય છે. એ તમને ક્યારેક પૂછાય કે સામાજિકતાના વિકાસને અસર કરતા પરિબળો કયા કયા છે, માત્ર એક વાક્યમાં પૂછ્યું હોય તો આ પરિબળો તમારે આ રીતે લખવાના થાય કે પરિવાર, સ્વાસ્થ્ય અને શરીર બંધારણ, માનસિક વિકાસ, સાંવેગિક વિકાસ, વ્યક્તિત્વ, વાતાવરણ, શાળા, મિત્રમંડળ અને સમાજ વગેરે. સામાજિકતાના વિકાસને અસર કરતા પરિબળો, જેમાં પહેલું છે શારીરિક સ્વાસ્થ્ય. તંદુરસ્ત શરીર ધરાવનાર વ્યક્તિ પોતાના પ્રસન્ન વ્યવહારને લીધે બીજાને અપનાવવામાં અને જીતવામાં સફળ રહે છે. જેની તબિયત સારી રહેતી હોય, તંદુરસ્ત હોય, કોઈ બીમારી ના હોય. જ્યારે અસ્વસ્થ અને અસક્ષમ વ્યક્તિ બીજા સાથે ભળી શકતી નથી. કંઈક શરીરમાં ખામી હોય, કંઈક બીમારી રહ્યા કરતી હોય, તો એ એમાં ને એમાં એનું ધ્યાન રહે છે, જે બીજાની સાથે ભળી શકતા નથી. એ તંદુરસ્ત શરીર જે છે એ તંદુરસ્તી શરીર ધરાવનાર વ્યક્તિ છે એ પોતે પ્રસન્ન રહે, પોતે મનથી પ્રસન્ન હોય, કેમ કે તંદુરસ્ત શરીરની અંદર છે મન પણ કેવું હોય છે એનું તંદુરસ્ત હોય છે, જેથી બીજાની સાથે હળી ભળી શકે છે. પણ જો બીમાર હોય તો મનથી પણ એ બીમાર થઈ જાય છે કે મને જ કેમ આવું થાય છે, હું કેમ બીમ મારી તબિયત કેમ આવી છે. એ બીજા સાથે પાછું કમ્પેરિઝન કરે છે અને બીજાની સાથે ભળી શકતા નથી. એ સામાજિકતાના વિકાસને અસર કરતા પરિબળોમાં એક છે શારીરિક સ્વાસ્થ્ય.
માનસિક શક્તિ, ઉચ્ચ માનસિક બીજું જે છે માનસિક શક્તિ જે છે એ પણ સામાજિકતાના વિકાસને અસર કરે છે. ઉચ્ચ માનસિક શક્તિ ધરાવતી વ્યક્તિઓ વધુ સામાજિક હોય છે. તેમનામાં નેતૃત્વ શક્તિ હોય છે. તેઓ બુદ્ધિપૂર્વક અનુકૂલન સાધી શકે છે. લાંબા ગાળા સુધી સંપર્ક સંબંધો યાદ રાખી શકે છે. તેથી તેમનો સામાજિક સંપર્કો વિશાળ રહે છે. અને માનસિક અક્ષમતા ધરાવતી વ્યક્તિઓ કેટલીક વખત સામાજિક સંબંધો ટાળતી હોય છે, ક્યાંક જાહેરમાં જવાનું પસંદ ના કરે. એટલે જેનો માનસિક ઉચ્ચ માનસિક શક્તિ જે છે એવી વ્યક્તિઓ છે સમાજમાં આગેવાન, તમે જો કોઈ જ્ઞાતિમાં આગેવાન તરીકેનું કામ કરતા હોય તો જેનો સામાજિક વિકાસ સારો, માનસિક શક્તિ સારી છે, એનામાં નેતૃત્વ શક્તિ પણ હોય છે, એની પોતાની બોલવાની છટા એ રીતની હોય છે જે પબ્લિકને પોતાની તરફ આકર્ષિત કરી શકતી હોય છે. પોતાની બુદ્ધિપૂર્વક એ વ્યક્તિ પોતાના જે વક્તૃત્વ શક્તિ દ્વારા એને પોતાના બનાવી શકતી હોય છે અને એના સાથે સંબંધો લાંબા ગાળા સુધી અન્ય વ્યક્તિ સાથે એ સંપર્ક સંબંધો રાખી શકતી હોય છે. જ્યારે માનસિક અક્ષમતા ધરાવતી વ્યક્તિ છે એ કેટલાક સામાજિક સંબંધો ટાળતી હોય છે. ક્યાંય જવાનું હોય, જાહેરમાં જવાનું હોય તો ત્યાં આવે નહીં કે ના, મારે નથી આવવું. સાંવેગિક સ્થિતિ. ક્રો અને ક્રો એ પણ મનોવૈજ્ઞાનિકનું નામ છે. ક્રો અને ક્રોના મતે સાંવેગિક અને સામાજિક વિકાસ સમાંતર હોય છે, એટલે કે અનિચ્છનીય સંવેગો ધરાવનારથી સમાજમાં કોઈ આકર્ષિત થતું નથી. કોઈ વ્યક્તિનો સ્વભાવ બહુ જ ગુસ્સાવાળો હોય અથવા કોઈ પૂછે તો સીધું જ એને એની વાતને કટ કરી નાખે, એટલે જવાબ ન આપે, વાત નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાય, તો આવી વ્યક્તિ છે એને તરફ સમાજ આકર્ષિત થતું નથી. જ્યારે પ્રેમાળ વ્યવહાર કરતી વિનોદી વ્યક્તિ છે એ ઘણાની પ્રેરણાદાયક અને મનગમતી રહે છે. તો સંવેગો ઉપર જેનો કાબુ છે, પોતે બધાની સાથે પ્રેમપૂર્વક વર્તન કરતા હોય છે, પ્રેમાળ વ્યક્તિ છે, વિનોદી, હસાવે એવી, તો એ વ્યક્તિ જે છે એ બધાની મનગમતી હોય છે. ક્યાંક પ્રસંગમાં કોઈ વ્યક્તિનું વ્યક્તિત્વ એવું હોય કે એ આવે તો બધાને મજા આવી જાય, બધાને હસાવતા હોય. કોઈ વ્યક્તિ એવી બહુ જ ગુસ્સાવાળી, બધા આમ સીધા થઈ જાય, કોઈ એની સાથે કામ સિવાય બોલે જ નહીં. તો સાંવેગિક સ્થિતિ જે છે એ પણ સામાજિકતાના વિકાસ પર અસર કરતી હોય છે. વ્યક્તિત્વ. અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ પોતાની જ જાતમાં, પોતાનામાં જ રત રહ્યા કરતી હોય છે, જ્યારે બહિર્મુખી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ બીજાને સમજવામાં રસ લેતી હોય છે. સ્વાભાવિક રીતે જ બીજા પ્રકારનું વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિનો સામાજિકતાનો વિકાસ ઝડપી હોય છે. એટલે વ્યક્તિત્વ જે છે એમાં બે પ્રકારના વ્યક્તિઓ જોવા મળે છે. એક તો અંતર્મુખી, જે પોતાનામાં જ રત હોય, અને બીજી વ્યક્તિ છે બહિર્મુખી, ઇંગ્લિશમાં આપણે આને ઇન્ટ્રોવર્ટ પર્સનાલિટી કહીએ, જ્યારે બહિર્મુખીને એક્સ્ટ્રોવર્ટ પર્સનાલિટી કહીએ. તો અમુક વ્યક્તિ જે છે એ કામ સિવાય કોઈની સાથે બોલે જ નહીં, અંતર્મુખી હોય, પોતે પોતાના જ પોતાની જ પ્રગતિ, પોતાના જ વિચારમાં રત હોય છે. જ્યારે બહિર્મુખી વ્યક્તિ છે બીજાને સમજવામાં રસ લેતી હોય છે. બસમાં કે ગમે ત્યાં તમે મુસાફરી કરો તો બહિર્મુખી વ્યક્તિ તો હોય ને તો બાજુમાં પડોશી બે બાજુમાં જે કે બેઠા છે એની સાથે પણ વાતચીત કરતાં કરતાં ક્યાંના ક્યાંક ઓળખાણ કરી નાખે. તો એ એ વ્યક્તિ છે એને બોલવાની ટેવના કારણે અને બીજાની સાથે તમે તમે ક્યાં જવાનું છે, પછી એમ કરતાં કરતાં ક્યાં ને ક્યાં વાત પહોંચી જાય. તો એ બહિર્મુખી પર્સનાલિટી છે બીજાની સાથે ઝડપથી ભળી જાય છે, બીજાને સમજવામાં રસ લેતી હોય છે. જ્યારે અંતર્મુખી વ્યક્તિ છે ત્રણ કલાક ચાર કલાક બસમાં બેઠા હોય તો જ્યાં ઈચ્છા પણ ન રાખે બાજુમાં બેઠી વ્યક્તિ છે એને ક્યાં જવું છે, શું છે, એ પોતે પોતાની દુનિયામાં હોય. પરિવાર પરિવાર એ પણ સામાજિકતાના વિકાસ પર અસર કરતું પરિબળ છે. બાળક સામાજિક સંબંધોની બાબતમાં વડીલોને અનુસરતું હોય છે. જો વડીલો ઘરની અંદર કોઈક ગેસ્ટ આવે, આવો આવો બેસો, ચા પાણી પાણી આપે, ખૂબ સારી રીતે પ્રેમપૂર્વક એમને આવકારે, તો એ બધું જ અનુકરણ બાળક કરતું હોય છે. તેઓ જેની પ્રશંસા કરે તેને તે અપનાવે છે. ઘરની અંદર જે ઘરના વ્યક્તિઓ જે છે, જે બીજા કોઈ વ્યક્તિ ઘરમાં જે આવે છે એની પ્રશંસા કરે તો એ અપનાવશે, પણ એ ગયા પછી એમ કે આ તો નકામા આવ્યા, ખોટો ટાઈમ બગાડ્યો. તો આ બાબત છે એ બાળક પણ એને અનુસરતું હોય છે. વડીલો જેનો સ્વીકાર કરે છે એ વ્યક્તિને બાળક પણ સ્વીકાર કરે છે. અને જો વડીલો જે છે એની પ્રશંસા ના કરે તો એ બાળક પણ સ્વીકારતું નથી. પરિવારમાં બાળકો વચ્ચે રાખવામાં આવતો ભેદભાવ પણ બાળકના મનમાં અસામાજિકતાના ભાવના પેદા કરે છે. ઘણા ભાઈ બહેનમાં પણ એવું મનદુખ થતું હોય કે મારી મમ્મી છે, તમે ક્યારેક ક્લાસ આપવા લાઈવ હોત તો પૂછી શકત. ઘણાને એવું મનમાં દુઃખ થતું હશે, બે બેન હોય, બે ભાઈ હોય, તો મમ્મીને મારા મોટા ભાઈનું વધારે, આવું મેં તમે પણ સાંભળ્યું હશે, બેનનું વધારે છે એને. તો આવો જે છે ભેદભાવ જે છે એ પણ સામાજિકતા અસામાજ મનમાં પણ એ અસામાજિક ભાવના પેદા કરે છે. બાળકના મનમાં અસામાજિક ભાવના પેદા કરે છે ભેદભાવ. પરિવારની આર્થિક સ્થિતિ પણ બાળકના મનમાં સામાજિકતાના વિકાસને અસર કરે છે. નબળી આર્થિક સ્થિતિવાળા પરિવારને માટે ઉચ્ચ કક્ષાના સામાજિક સંપર્કો સુલભ હોતા નથી. એટલે પરિવારની સ્થિતિ છે, પરિવારના સભ્યો જે છે એનું વર્તન જે છે એ પણ સામાજિકતાના વિકાસ પર અસર કરતું હોય છે. પરિવાર પણ જે છે એ પણ સામાજિકતાના વિકાસ પર અસર કરનાર પરિબળ છે.
મિત્ર મંડળ. શિશુ અવસ્થામાં ઉત્તરાર્થી ટોળીમાં ભળતું થયેલું બાળક અનાયાસે સામાજિક અનુકૂલન સાધવાના નિયમો જાણી લે છે. ફ્રેન્ડ સર્કલ હોય તો એ વધારે સામાજિક. અમુક વિદ્યાર્થી એવા હોય કે કોઈને મિત્ર જ ના હોય, કોઈની જોડે બેસે જ નહીં, કોઈની સાથે વાતચીત ન કરે, તો મિત્ર મંડળ જે છે એ પણ સામાજિકતાને અસર કરતું હોય છે. નાનપણથી જ ઘણા વિદ્યાર્થી છે, નાનપણથી બહાર રમવા, ત્રણ ચાર વર્ષનું હોય બાળક ત્યારથી જો એ રમવા જતું હોય શેરીમાં કે પોતાની સોસાયટીમાં, તો એ બીજાની સાથે અનુકૂલન સાધી શકતું હોય છે. પણ ક્યારેક ઘરમાં ને ઘરમાં રહેતું બાળક હોય એ બીજા સાથે અનુકૂલન સાધી શકતું નથી. શાળા એ સમાજની લઘુ આવૃત્તિ છે. શાળાનો લોકશાહી વ્યવહાર એ બાળકોમાં પોતાનામાં શ્રદ્ધા ઉત્પન્ન કરે છે, જેથી તે આગળ આવે છે અને મૈત્રી સંબંધો વિકસાવે છે. એટલે શાળા જે છે એ પણ સામાજિકતાના વિકાસ પર અસર કરતું પરિબળ છે. સમાજનું નાનું જે પરિબળ છે, લઘુ આવૃત્તિ કહેવાય છે. સમાજ જે છે તો એ શાળામાં બાળક મોટાભાગનો સમય રહેતો હોય છે અને શાળાનો જે લોકશાહી વ્યવહાર જે છે, દમનકારી શિસ્ત નહીં, લોકશાહી, વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી સાથે હળવા મળવા વાતચીત કરવાની છૂટ, વર્ગમાં શિક્ષણ કાર્ય થતું હોય ત્યારે નહીં, એ સિવાય મેદાનમાં, રિસેસમાં રમવાની જે એની છૂટ હોય, તો આવું લોકશાહી વ્યવહાર છે બાળકોમાં પોતાનામાં શ્રદ્ધા ઉત્પન્ન કરે છે અને જેથી તે આગળ આવે છે અને મૈત્રી સંબંધો વિકસાવે છે. એકબીજા સાથે વાતચીત કરે વિદ્યાર્થી તો એને જ્ઞાન જે છે એમાં પણ વધારો થાય છે. રમતગમત. સામાજિક વિકાસમાં સહિષ્ણુતા એ મહત્ત્વનો ગુણ છે. તો એ સહિષ્ણુતા ક્યાંથી આવે? રમતગમતમાંથી. આ ગુણ રમતના મેદાનમાં સહજ રીતે વિકસે છે. બીજો વિદ્યાર્થી જે છે એ જીતે તો આપણે એને હર્ષભેર આવકારવું જોઈએ, ઈર્ષા ન કરવી જોઈએ, અદેખાઈ ન કરવી જોઈએ. તો એ જે ઈર્ષા અદેખાઈ કર્યા વગર એનામાં જે કુશળતા છે ને એ જીતી ગયો તો એને સ્વીકારીએ છીએ, તો એ છે સહિષ્ણુતા. વ્યવહારમાં પણ મેદાની ખેલાડી પોથી પંડિત કરતાં વધુ સામાજિક મળે છે. આપણે જીવન વ્યવહારમાં પણ જોઈએ છીએ, જે રમત રમ્યા હશે તો એમાં ખેલદિલીનો ગુણ વિકસ્યો હશે અને માત્ર પુસ્તકો જે છે એનો અભ્યાસ કર્યો, ક્યાંય કોઈની સાથે રમવા ન ગયું હોય, એ બાળક જે છે એ એના કરતાં જે મેદાનમાં રમેલો ખેલાડી છે એ વધુ સામાજિક જોવા મળે છે. પોથી પંડિત એટલે પુસ્તક જ વાંચ વાંચ કરતું હોય, ભણવામાં એ હોશિયાર હોય, પણ સામાજિક રીતે એનો વિકાસ ઓછો થયો કહેવાય. અન્ય માધ્યમ.
અન્ય માધ્યમો એ પણ સામાજિક વિકાસ પર અસર કરતું પરિબળ છે. રેડિયો, ટીવી, ચલચિત્રો અને વર્તમાનપત્રો જેવા માધ્યમો પરોક્ષ રીતે બાળકોની સામાજિકતા વિકસાવે છે. અત્યારે તો ટીવીમાંથી પણ ઘણી બધી સિરિયલ જોતા હોય, ચલચિત્રો, પિક્ચરો છે, રેડિયો છે, વર્તમાનપત્રો છે, એના વાંચન દ્વારા પણ એનો સામાજિક વિકાસ થતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આજના પીરિયડની અંદર આપણે આટલા સુધી અભ્યાસ કરીશું. હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સર્વેને.